સંતરામપુરમાં 76મા પ્રજાસત્તાક પર્વની ભવ્ય ઉજવણી માટે નગર શણગારાયું. સંતરામપુર, 26 જાન્યુઆરી 2025. દેશભરમાં ઉજવાતા પ્રજાસત્તાક પર્વના 76મા વર્ષની ઉજવણીને અનુલક્ષીને સંતરામપુર નગરને રાષ્ટ્રીય રંગોમાં સુંદર રીતે શણગારવામાં આવ્યું છે. 76મા પ્રજાસત્તાક પર્વની મુખ્ય ઉજવણી મહીસાગર જિલ્લામાં આઝાદ મેદાન ખાતે સવારે 9 વાગ્યે યોજાશે. આ પ્રસંગે મહીસાગર જિલ્લાની મુખ્ય ભવ્ય ઉજવણી માટે સંતરામપુર નગરપાલિકા અને અન્ય સરકારી વિભાગો દ્વારા વિશેષ તૈયારી કરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી મુજબ, નગરના વિવિધ વિસ્તારોને, ખાસ કરીને નગરપાલિકા, ટાઉન હોલ, ટાવર વિસ્તાર, મેઇન બજાર રોડ, ગોધરા ભાગોળ વિસ્તાર, બસ સ્ટેશન ચોકડી અને બજાર ચોકડી જેવા વિસ્તારોને દેશભક્તિથી ભરેલા રંગોથી શણગારવામાં આવ્યા છે. આ તમામ વિસ્તારોમાં તિરંગાના રંગોમાં લહેરાતા પરદાઓ અને રંગબેરંગી લાઇટ્સ લગાડીને નગરના પ્રત્યેક ખૂણાને રાષ્ટ્રીય ઉન્માદથી ભરી દેવામાં આવ્યું છે. ઉજવણી માટેની વિશેષ તૈયારી. ઉજવણીના ભાગરૂપે નગરને નાના મોટા વિસ્તારોમાં તિરંગાની થીમ ધરાવતી વિવિધ લાઇટ્સ અને ડેકોરેશન દ્વારા ભવ્ય રીતે સજાવાયું છે, જેથી સમગ્ર નગરને રાષ્ટ્રપ્રેમ અને એકતાના રંગોથી આચ્છાદિત કરવામાં આવ્યું છે. નગરની મુખ્ય સડકો અને ચોકમાં તિરંગા રંગના ફ્લેગ્સ લહેરાતા જોવા મળી રહ્યા છે. નગરના તમામ મકાનો અને સરકારી ઇમારતો પર રાષ્ટ્રપ્રેમના પ્રતીકરૂપ થીમમાં શણગાર કરાયો છે. આ સમગ્ર આયોજન અંતર્ગત નગરમાં રાષ્ટ્રીય મહોત્સવની ભવ્યતાને ઉજાગર કરી સ્થાનિક નાગરિકોને પ્રજાસત્તાક પર્વના મહત્વ અંગે જાગૃત કરવામાં આવી રહ્યું છે. આ ઉદ્ઘાટન પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ અને અન્ય મહત્વના લોકો ઉપસ્થિત રહેશે અને સવારે યોજાનાર પ્રજાસત્તાક પર્વના કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ, શિક્ષકો અને નાગરિકો મોટી સંખ્યામાં ભાગ લેશે. નાગરિકોએ રાષ્ટ્રપ્રેમ દર્શાવતા આ આયોજનનું ખૂબ વખાણ કર્યું છે અને સંતરામપુરને રાષ્ટ્રીય તહેવારના અવસરે આકર્ષક રીતે સજાવાતા જોઈને ખુશી વ્યક્ત કરી છે. સાંસ્કૃતિક કાર્યક્રમોની તડામાર તૈયારી. આ પ્રજાસત્તાક દિનના ભાગરૂપે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. મકાનના પરિસરોમાં રાષ્ટ્રપ્રેમના ગીતો વગાડવામાં આવશે અને દેશની એકતા તથા વિવિધતાનું પ્રતિબિંબ દર્શાવતી વિવિધ સાંસ્કૃતિક રજૂઆતો યોજાશે. આ સમગ્ર ઉજવણી પ્રસંગે નગરને સંસ્કૃતિ અને રાષ્ટ્રપ્રેમના ભાવથી ભરી દેવામાં આવ્યું છે અને નાગરિકો આ ભવ્યતા અને એકતાના તહેવારનો જશ્ન ઉજવવા માટે આતુર છે. રિપોર્ટર.